ટ્રાફિક બહુ છે કેમ દિશા, મોડું થાય હો.
ફિટિંગ આપણું થઈ ગયું ફાઇનલી. મારી ને કિશનની થોડી ખરીદી કરવાની હતી, ઈ ગયા તા.
તારી કિશન જ ખરીદે ને, અમારી થોડી કોઈ કોઈ દી.
પપ્પા, કેહોદ જવું?
કેશોદ જવા પર વરસાદ ચાલુ છે જો ઝીણો ઝીણો. એ પહેલા બધા મિત્રોને જય માતાજી, સીતારામ, રામ રામ. નવા વ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. જો કેટલા દિવસે નેતતા હતા આપણે, પણ આજે થોડાક ફ્રી છે. પણ આજે જો કેશોદ જવાનું છે તો વરસાદ ચાલુ થઈ ગયો. વરાપ તો મુરા આપી નથી, વરસાદે સતત ચાલુ જ છે ને આજે જો પાછા રેડા રપટા ચાલુ થઈ ગયા. આજે 29 તારીખની તો આગાહી હતી, તો આજે વરસાદ ચાલુ થઈ ગયો. આપણે આજે ઓલરેડી કેહોદ જવાનું છે થોડીક ખરીદી કરવા.
હજી અઠવાડિયા પહેલા ગયા તા કા?
હા, અઠવાડિયા પહેલા ગયા હતા, પણ આજે પાછું જવાનું થયું થોડુંક કેહોદ તો, કારણ કે એક બધી જવાનું હોય આપણે શહેર નજીક, અહીંથી 4 કિલોમીટર થાય. અટાણું બધું કેશોદનું જ હોય આપણે.
લ્યો, વરસાદ ચાલુ થયો.
તો આપણે હે ને ફાઇનલી ડુંગર ઉપર ફર્સ્ટ ક્લાસ વરસાદ આવી રહ્યો, તો જ માર બોલતો.
ઓહો, સારો વરસાદ આવ્યો, પણ આ બાયું વાર બહુ લગાડે હાવ.
હાલો તો જઈએ અને સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયને. અમારી દિશાને બહુ ઉતામળ છે જવાની અને મેં પણ ચાલુ થઈ ગયો ને થોડી ખરીદી કરવા જવાની છે. જો ઠેલા ને ઠેલીઓ ને જાજુ બધું હાથમાં લઈ લીધું, હાલતા થયા તો મેં ચાલુ થઈ ગયો. અને આજ આ કે ને ઘડી છે ફ્રી હાવ, બેન અમારી કારીને ઉતામળી થાય.
એ મમ્મી પપ્પા, હાલો ને.
અમે આવે હાવ પલારીએ દિશા, ઘણી ખબર. આટો દેવા જાવ, આટો દેવા, આટો દેવા જાવ. આવણ મેલવા આવે, આટો દેવા જઈએ.
કેહોદ જઈ?
કેવા જઈએ, કઈ નહીં.
કેશોદ છે ને બસમાં ચડાવી દેવાની છે, વંથલી વાયા વંથલી ડાયરેક્ટ માણાવદર.
को सात समुद्र पार करना है, क्यों पापा? वो तो चलते ही जाता है, चलते ही जाता है, वरना कुछ बोलते ही नहीं है।
उधर जाते हैं तो बहुत मोटा खाड़ा आता है।
उधर जाते हैं तो बहुत मोटा दरिया आता है।
वो खीण आती है ना, उधर चलते तो खीण आते हैं, बहुत भयंकर खतरा है, बहुत बड़े बड़े मगरमच्छ रहते हैं।
हम तो भी नदी में जाएंगे, क्यों?
पार जाना है।
થાંભલા પર છે.
થાંભલા ઉપર હાલે જ ન હગાવો. હું તો થાંભલા જ હાલે જ ન હગા. બાપા, પગ પગ ભાંગે તો કામ કરું? કોઈ કરવા આવે ન કામ.
અમે તો થાંભલા ઉપર જ હાલીએ ભાઈ. 10 વાળા સંપલ પહેરીને થાંભલામાં હાલ્યા જાય. એ સાવી ભૂલી ગયા મારા પપ્પા, લે હવે.
ભૂલા, તાર પપ્પાનું મગજ છે ને કોમ્પ્યુટર છે. સારી છે ને કોમ્પ્યુટર.
સાવી તો હારી છે.
એ મેં નો આવે ને જે કોરાણા પૂગ્યા ને તો હારું, મોટરસાયકલ આખું વર હાંજ મેલવી પડી હવે.
મારા પપ્પા. મારા પપ્પા મસાલો ખાઈને આખ્યા ગાડી હો, ભૂમ ભૂમ.
મસાલો ખાતો છે ને ગાડી ઉકળે નહીં.
4 મહિના સુમાહાના આજ અમારી ગાડી પડી.
મસાલાનો નશો તો અલગ હોય કાં પપ્પા?
हम हो गए मसाले के आदी।
હમ હો જાએંગે યાદી.
તો વરસાદની છે ને આમાં બેટરી સ્લેપ લાગતો ને.
એટલે ટીશિંગ.
મારવી પડે.
હાલો બેસી જા.
હું ક્યાં બેહી? તો તમે બે ચડી ગયા હતી.
આવી જાય દાદા.
અરે કિશનભાઈ જો અમને મૂકવા આવ્યા તો જોરિયા અમારો સફર હાલ્યો.
હંસો જડ્યો દિશા કે તારો નો જડ્યો?
છે આગળ હાલો.
અને કહું હંસાની દુકાન જડી કે નહીં?
છે છે.
દિશા મોડું થાય હો. એ દિશા, થઈ ગઈ ફિટિંગ?
ફિટિંગ આપણું થઈ ગયું ફાઇનલી.
એ જાઓ ઘેર. વરસાદ અંધારો કે વેલ છે રૂપારી આ કલાસ મસ્ત એકદમ.
કેશોદ કદી જવાય નહીં, એટલી ટ્રાફિક હતી કે તું છે યાર, ને નાકા તૂટી જાય ને આવી ઠેલી બાસકો લઈ જાય, બાસકો આ લબાહો લઈ લઈને થાકી જાય, કંટાળી ગયો તો હાવ.
નાકા તૂટેગા. વારે ખેર એક જ વાત કહી દી, જવાય ને જવાય ને જાવું તો પડે ને કંઈક લેવું હોય તો. જો બસ અમે આવતા રહ્યા ને કિશનભાઈ જો હિસકે ને નાકું તો હાવ ખાડે જ હોય, હું માન માન ઠેલી પુગાડી.
અમારે છે ને હેઠિયા તો હિસક્યા ઈંડોરે.
હા, હેઠિયા હિસકે હો.
હેઠિયા ઓર્ડર મારે મને અમારે ઘટે એટલે મારે લેવા જવાનું.
મારી ને કિશનની થોડી ખરીદી કરવાની હતી, ઈ ગયા તા.
તારી કિશન જ ખરીદે ને અમારી થોડી કોઈ કોઈ દી બે બીન ભાઈની જ હોય ને. જાજે ભાઈ કીધા અમારા છોકરાઓની જ હોય. કિશન, કેટલું દુકાનો ફરીને તારો માપ મળ્યો. લાંબા લાંબા પગ હોય ને તો અમારા કિશન ના લગભગ આખી દુનિયા મને તેવું લાગે.
મારા.
બેને જાય એટલી બધી ખરીદી કરી નાખી, એરમ ટી શર્ટોની, એરમો ટી શર્ટો ને એવું બધું લીધું.
મેં તો આવ્યા ભેગા લુગડા લીધા તો નવા, એ પહેરી જ લીધા. આ છે મારા હજાર હજાર કુર્તી, જો કે હે ને દુકાન છે ને મારી માસી, ત્યાંથી મોકલે, એટલે કે મારા મમ્મીની બીનની દુકાન છે, ત્યાંથી મોકલાવી ની. તે બસ જો એ હકેરીને મૂકી દઉં હવે. હજાર હજાર રૂપિયાની કુર્તી છે.
બસ આજ કરવાનું છે, ફોન જ જોવાનો છે.
ફોન ન જોતો ઘડીક પોરો ખાવા જો આપણે તો ફોન જોવાનો તો વારો આવે જ નહીં, કારણ ખેતીનું કામ તો હમણાં તો નેદવાનું એક તારું સારું હતું, 2-3 દી આ નેદતા હતા. જો આજે બપોર સુધી નેદું ને બોર પછી કેશોદ ગયા તો થોડો અટાણું કરવાનું હતું, કારણ એટલું કામકાજ હોય ને અડિયા પાટીમાં તો વીડિયો બનાવવાનો બહુ ટાઈમ મળે નહીં એટલો બધો, પણ થોડોક ટાઈમ બસે તો આપણે વીડિયો એડિટિંગ કરીને બનાવીને એવું કરીએ બધું.
વિડીયો બનાવવાનો વારો નતા આવ્યો કે ને. હા, બસ તો હાલો ભીહું દોવે લઈએ.
ભીનું તો તું છે ને તારી રીતે જોઈ આવી છે, હું થાકી ગયો, હું તો પોરો ખાવાનો હે.
એક હોજી છે, એક છે ને તમારે કઈ વાયડી છે.
આ તો તું દિશા ભીનું દોઈ લીધું આજ તો, આજ મને આરામ કરવા દ્યો તો સારું કહેવાય એમ.
ના, હું નહીં જાઉં.
દિશાબેન એના કામમાં બીજી છે, મારે તો હોરિયું થયું આ ભીહું ટાઈમ એ જો 5:45નો થઈ ગયો, એટલે 100 વાગ્યાનો ટાઈમ છે મારે ભીહું દવાનો.
એક તો ગીત ઉપડું, મારે કપડાં મેસિંગ કરવા, મારે કપડાં મેસિંગ કરવા. મારો ગુલાબી છે ને કલર મારો ફેવરેટ છે, એટલે હે ને ગુલાબી જ બધા ભેગા કરું. હમણાં કુર્તીની ફેશન નીકળી આ, એટલે ઉથમી છે આ તો.
આ છે ને મમ્મી થાકી નથી લાગતી એટલી ભીંડા મોરવા બેસી ગઈ. જો કે મારે બનાવવાનું હોય મારે પાજ
ના રે ના, થાકે કામ. ના, હું કહું સુધારતા પછી તારે બનાવવાનું છે તો ભીંડાનું શાક અટાણે હે ને બનાવવાનું હે.
જો ભરેલ ભીંડા.
ના ના ના, ભરેલ નહીં, એમ.
મમ્મી ભરેલ ભીંડાનું શાક ખાવું તી?
હાલો તો ભરેલ બનાવી નાખીએ, એમાં કામ ના.
હાલો બનાવો.
એટલે કે તો ભરેલ બનાવી નાખે.
હાલો મારી ફરમાઈશ મારી મમ્મી પૂરી કરી હો.
પૂરી કરવી જ પડે ને દિશા. મસાલામાં મસાલા ડૂકે ગયા દિશા?
લેવા જવું પડ્યો.
દિશા તો હબળ બથે કરી દીધું મસાલિયો.
પછી
ચટણીની ચમચી મીઠામાં, મીઠાની ચમચી હળદરમાં.
એ ઝટ ઝટમાં બસ થઈ જાય.
હાલો તો આપણે છે ને ભરેલ ભીંડાનું શાક છે, એ બધાય મસાલા નાખે બનાવવાનું.
ભાવીએ ને ભરેલ ભીંડા? નહીં ભાવે? ઓય સંતવાણી હાલે એટલી ડોકો હલાવે, હું કા ના પાડે. તીખા થઈ જાઓ.
લસણવાળી ચટણી ન થાય.
તીખા થઈ જાય. ભીંડા ફર્સ્ટ ક્લાસ આપણા મોરાઈ ગયા છે.
બસ તો આપણો મસાલો થઈ ગયો ત્યાર.
રેડો તેલ.
એક કમી છે ધાણાની.
હા ધાણા લેતા ભૂલાઈ ગયા જો કે હે ને ઓલો
ભૂલાઈ નહીં કે ટ્રાફિક બહુ હતી ને એટલે ઝટઝટ અહીં કે ઝટઝટ નીકળે જાય, પાછું મેં માથે બીક.
ઓલો ટેમ્પો હે ને જરાક ગારામાં ફસાઈ ગયો તો.
હા, હાઈવે રોડ ઉપર જ બરોબર કે પાણી જાતું હતું, ફાઈ ગયો તો ફરે ફરે માન માન નીકળ્યા.
હા આવ આવ દોસ્તાર, રામ રામ. આ સિક્કે રોટી છે, મારા પપ્પાનો સિક્કે રોટી. કરે બુડી મમ્મી નાટા મારે એમ કે કે કહેવત ગયા તા મારા હારું કઈ ન લેવા એમ કે મમ્મી
એને હારું લેવાની એક કેરું ખાઈ ગયો. કેરા હોય જ ખાય.
આખે આખું.
અમારો કૂતરો છે ને, કોઈનો કૂતરો ખાતો કે ન ખાતો હોય, અમારો કૂતરો જરૂર કેરા ખાય. અમે કેરા લઈને આવ્યા ને બે ગયા ને તો અમારે હારીસ ખાવા બે ગયો.
અરે બટેટા ને ટમેટા ને બધું શાક ને રોટલી.
હા, બધોય. બસ તો હાલો 6:30 વાગે ગયા ને સો મોરલઈ પણ આવી ગયો અટાણે દાણા ખાવા. જો જો કૂતરો વાહે તોડ્યો.
રઘુ
જો મારો તા.
નહીં અમારે નહીં ટકવા દે ગધ ખેદારો છે હાવ.
હા, જો આ કૂતરો છે ને એવો છે, આને ગદનાને કે ને એવો મેલેવો છે કાંક, કારણ કે અમારે મોરલા બહુ આવે ને મોરલાની શેણ જ નથી ખાવા દેતો. અને બાંધીએ ને તો આ એક ધાર્યું રાયડું નાખે, એટલે એને બે દી માં આનો કૂટવટાવ કરવાનો છે. અને મેલેવો આ રાખો ને પંખી વાહે થાય ને એ તો નો મજા આવે.
પપ્પા પપ્પા આ કિશન કેવો આરહુડો છે, આ ખોડસી જોતા અહીંયા મૂક દે પપ્પા. જોતા હમણાં નવે નવી લીધી અને આ નહીં રહેવા દે કા.
ખુરશી છે ને ફ્યુ સારા લઈને જતો તો ફ્યુ સારા ખુરશી લઈ જાય ભાઈ. ખુરશી પર બેઠા હોય ને ફ્યુ ફરતી હોય ને ખુરશી બધા અહીંયા આંબાને સાહેબ મૂકી દે.
હા જોતા હેરખી મૂકી નહીં હેઠી મૂકી દીધી, પછી મારા પપ્પાને લેવી પડે
હશે ને કિશનભાઈ ભીં દોવરાવે
ખંજવારે ભીને.
પણ માખી હોય ને બહુ.
બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ ને વાગી ગયા સાંજના 6.
ને જો
તો કે અમારા વિડીયો મોરલાના ટોકાવ તો હોય જ હો. એક વિડીયો નહીં હોય કે મોરલા નહીં બોલતા હોય, કારણ કે અમારા બધા મોરલા જેવા બધા છે અમારે અહીંયા.
હા, જો સવારે ચાલુ કરીએ વિડીયો કે બપોરે કરીએ કે હાંજી પછી કરીએ,
તો મોરલા બોલવાનું ચાલુ જ હોય.
મોરલાનો અવાજ ચાલુ જ હોય.
તો મિત્રો, વાગી ગયા અત્યારે 6:30, તો આપણા વિડીયોને અત્યારે એન્ડ કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. બધા મિત્રોને જય માતાજી.